મારું નામ અક્ષય મુલાણી, હું ECT of ઇન્ડિયાના ટ્રસ્ટી તરીકે કાર્યરત છું અત્યારે. અને અમારી આ સંસ્થા છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત છે, જે અબોલ જીવોની સુરક્ષા માટે, અબોલ જીવોની સારવાર માટે, સાથે સાથે વન્ય જીવ, વન્ય પ્રાણી કે સર્પ હોય કે આકાશમાં ઉડતા હોય કે જમીન ઉપર ફરતા, એ બધા પશુઓનું આપણે રેસ્ક્યુ કરીએ છીએ. પ્લસ બીજી વસ્તુ કે ગમે ત્યારે ઘાયલ થયા હોય તો એની સારવાર કરીને એને વાતાવરણ અનુકૂળ રૂપમાં આપણે એને મુક્ત કરીએ છીએ.
કેટલા સમયથી આ કામ કરી રહ્યા છો?
અમારી ટીમ આશરે લગભગ છેલ્લા 7-8 વર્ષથી કાર્ય કરી રહ્યા છે અને અમારું આ ECT of India કાર્યરત છેલ્લા 3 વર્ષથી છે.
આ કાર્ય માટેનું બજેટ હોય એ સરકાર આપને ફાળવે છે કે પછી?
ના, આ જનરલી કેવું છે કે નોન પ્રોફિટેબલ એનજીઓ છે કે અમે કોઈની પાસેથી ડોનેશન નથી લીધા. કદાચ સામેથી કોઈ કોલમાં ગયા હોય અને કોઈ સામેથી હર્ષ ખુશાલી થઈને જે ભેટ સ્વરૂપે આપતા હોય છે કે ભાઈ અમારા તરફથી અમે એનજીઓમાં આ દાન આપવા માગીએ છીએ એ. અને બીજું અમારું જે એનજીઓ છે એમાં બધા જોબ વર્કર છે, અમુક બિઝનેસ છે, બિઝનેસ કરે છે, એ લોકો જે માસિક ખર્ચ હોય એમાંથી અમુક ગણતરીના જે જરૂરિયાત પ્રમાણે હોય છે એ લોકો બાકાત કરી અને એ આમાં અમે યુઝ કરીએ છીએ દાન.
અત્યારે આ કેમ્પ શેના માટે આપે લગાવ્યો છે?
અત્યારે અમે જે ઉત્તરાયણ દરમિયાન 14-15 તારીખે જે પક્ષીઓ ઘાયલ થાય, અત્યારે ઘણા લોકો આપણે જનજાગૃતિ આવી ગઈ છે ચાઇનીઝ દોરી માટે, પણ તોય ઘણી જગ્યાએ ચાઇનીઝ દોરીનો યુઝ થાય છે, જેના લીધે કબૂતર છે કે અમુક એવા પક્ષીઓ છે જે આકાશમાં નીચે અને આકાશમાં ઉપર ઉડતા હોય તો એ ઘણી વખત ઘાયલ થાય છે. તો એ ઘાયલના હિસાબે કંઈ વધારે ડેટ ના થાય કે એ વસ્તુના ધ્યાનમાં રાખીને આપણે કેમ્પ કરીએ છીએ.
2 દિવસ દરમિયાન કેટલા પક્ષીઓના જીવ બચાવ્યા કે કેટલા પક્ષીઓ આપણે રેસ્ક્યુ કર્યા?
કાલે ઉત્તરાયણની દરમિયાન સાંજે 7 વાગ્યા સુધી અમારો કેમ્પ કાર્યરત હતો. ત્યાં સુધી 10 કબૂતર આવ્યા હતા. 10 પ્લસ 5 એવા આવ્યા હતા કે જે ડેથ થઈ ગયા હતા, કે આમાં અમુક ટાઈમે શું કબૂતર સર્વાઈવ ના કરી શકે તો જેના હિસાબે ડેથ થયા હતા.
આપની ટીમમાં કેટલા સભ્યો છે આપની જોડે?
અમારી ટીમમાં 80 થી 90 જણા છે જે હાલમાં અમદાવાદમાં છે, પ્લસ અમારું અલગ અલગ જિલ્લાઓમાં પણ અમારી ટીમો કાર્યરત છે. ચાઇના દોરીના હિસાબે આ કબૂતરને તમે આપ જોઈ રહ્યા છો કે કેટલું ડેમેજ થયું છે. આ એની વિંગ છે, આ વિંગ ઉપર એને આટલું ડેમેજ, પાંખ આખું આ ડેમેજ થયેલી છે. કે આપણે જનજાગૃતિ એ જ લાવવાની છે કે થ્રેડ વાપરો, પણ એટલો બધો બી કાચવાળો ના વાપરો કે ચાઇના દોરી ના વાપરો કે જેના હિસાબે કબૂતરને આટલી નુકસાની થાય. કેમ કે કબૂતર એક પરિવાર હોય છે અને એ જેમ તમે તમારા પરિવાર સાથે રહો છો તો એમ એમને પણ એક પરિવાર સાથે રહેવાની એક લાગણી હોય છે.
સમગ્ર દેશની જનતા માટે આપ કોઈ મેસેજ આપવા માંગશો?
જનતા માટે મેસેજ અને જનજાગૃતિ એક વસ્તુ એવી છે કે આજે તમે તમારો તહેવાર મનાવો, જેમ કે દિવાળી હોય કે ઉત્તરાયણ હોય કે કોઈ પણ પર્વ હોય, જેમ તમે તમારી કાળજી રાખો છો એવી જ રીતના તમે ઉત્તરાયણની અંદર પશુ પક્ષીઓની પણ કાળજી રાખો. કેમ કે ઘણી વખત એવું થાય છે કે આપણે તો બોલી શકીએ કે આપણને વાગ્યું, આપણે મમ્મીને કહી શકીએ કે મમ્મી મને આ વાગ્યું, પણ એ અબોલ જીવ એ કોને કહેવા જશે? કેમ કે એ ચાઇના થ્રેડ છે, એ ચાઇના થ્રેડ મશીનરીની અંદર યુઝ થાય છે, ઇન્ડસ્ટ્રીયલ માટે યુઝેબલ છે. જે વસ્તુ આપણે યુઝ કરી રહ્યા છીએ તેનાથી મનુષ્યને તો નુકસાન થાય છે, સાથે સાથે અમુક જે પક્ષીઓ હોય છે જે વધારે ઊંચાઈ અને નીચી ઊંચાઈએ ઉડતા હોય છે, એવા પશુ પક્ષીઓ જેમ કે કબૂતર છે, ચકલી છે, પોપટ છે, મોર છે, એ ઘણા બધાને નુકસાન થતું હોય છે. તો આપણે એ જાગૃતિ લાવવી જરૂરી છે કે સાંજના સમયે સવારે 10થી તે સાંજે 6 વાગ્યા સુધી જ પતંગ ઉડાડવા જોઈએ. એની પહેલા કે એની પછી અને રાત્રિ સમયે તુક્કલ કે એવી વસ્તુ ના ચગાવવી જોઈએ, જેથી કરીને એમને પણ નુકસાન થાય.
જય શ્રી રામ. હું પૂનમ પાચાણી. ઘણા સમયથી એક્ટ ઓફ ઇન્ડિયાની કામગીરી હું જોઈ રહી છું કે જેમાં પશુ પક્ષી, નિર્દોષ જે પશુ પક્ષીઓ છે, અબોલા જે પ્રાણીઓ છે, જેની રક્ષા માટે તદ્દન કાર્યરત રહે છે. જેમાં અમુક એક પ્રોગ્રામમાં મારે અક્ષયભાઈ આમની મારી મુલાકાત થઈ હતી અહીંયા નિકોલના કાર્યક્રમમાં, ત્યારે એમની કામગીરીને બધું મેં જોયું, સાંભળ્યું તો ખરેખર બહુ ઉમદા લાગ્યું. અને ઘણા ટાઈમથી હું જોઈ રહી છું કે આમના જે સંસ્થા કાર્ય કરી રહી છે અબોલા પશુ પક્ષીઓ માટે, કારણ કે બોલવાવાળા વ્યક્તિઓ માટે તો ઘણા લોકો કાર્ય ઘણી બધી સંસ્થાઓ કરી રહી છે, પણ અબોલા માટે કોઈ સ્વાર્થ હોતો નથી કે અબોલા પક્ષી આપણને કોઈ એપ્રિશિએટ કરવાના નથી. છતાં બી એ લોકોનું ધ્યાનમાં દઈને અક્ષયભાઈ અને એમની ટીમ જે કામ કરી રહી છે, હું જોઈ રહી છું ગઈકાલથી આ લોકોએ કેમ્પ સ્ટાર્ટ કર્યો છે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે, જેમાં લગભગ 50થી 60 છોકરાઓ કાર્યરત છે, જે બધા યંગ જનરેશન છે. એટલે એ જોઈને મને ખરેખર ખૂબ જ આનંદ અને પ્રાઉડ મહેસૂસ થાય છે કે આવા જો છોકરાઓ જોડાયેલા છે તો એ લોકો આટલી કામગીરી સરસ કરી રહ્યા છે. એટલે મને એવું થયું કે હું પોતે સંસ્થા ચલાવી રહી છું સેવ હ્યુમેનિટી કરીને, જેમાં બેટી બચાવનું કામ કરી રહી છું, ત્યારે મને એમ થયું કે અમારા જેવી સંસ્થાઓ આમને સપોર્ટ કરે એક સિનિયરિટી તરીકે, એક વડીલ તરીકે, કે આ છોકરાઓને અમે પ્રોત્સાહન આપીશું તો બીજા બી છોકરા અન્ય આમની સાથે જોડાય અને આવા સારા કામમાં જોડાય અને આમાં ઇન્વોલ્વમેન્ટ લઈને પોતાનો જે વધારાનો સમય હોય એ જ્યાં ત્યાં વેડફવા કરતાં આવા કંઈ સારા કામ માટે ઉપયોગ કરે તો છોકરાઓની જે અમુક ખરાબ વિકૃતિઓ છે ઘટી શકે અને સમાજ પ્રત્યેની અને પશુ પ્રત્યેની અને સેવા પ્રત્યેની ભાવના જાગી શકે અને એની માટે કાર્યરત રહે. એટલા માટે અમે અક્ષયભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ અને અમારા તરફથી જે બી કામગીરી કે સપોર્ટની જરૂર હશે 100% આપીશું. 2 દિવસથી અમે એટલે જ સપોર્ટ કરી રહ્યા છીએ કે એક વડીલ તરીકે છોકરાઓને અમે આંગળી ચીંધીશું તો એ આગળ વધી શકશે અને ખૂબ ઉમદા કાર્ય કરી રહ્યા છે કે જે એપ્રિશિએટ કરવા જેવું છે. ધન્યવાદ. જય શ્રી રામ.